India nine News, Mirror of Truth.
વાઘોડિયા ખાતે માર્ગ સુરક્ષા સલામતી બે હજાર પચીસના સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં એપોલો ટાયર્સ કંપની તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના સંયુક્તપણે યોજાયો હતો. આ કાર્યક્રમમાં એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એપોલો ટાયર્સના સેફ્ટી વિભાગના અધિકારી સહિત કર્મચારીઓ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ જોડાયો હતો. માર્ગ સુરક્ષાને લગતા બેનરો સાથે નીકળેલ રેલી દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે રેલીને જાહેર રોડ પર ફેરવવામાં આવી હતી. ધીરજ ત્રણ રસ્તા પર વાહન ચાલકોને રોકીને માર્ગ સુરક્ષાને લગતી સૂચનાઓ આપવામાં આવી હતી, જેવી કે બાઇક સવારોએ બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવો જોઈએ તેમજ મોબાઈલ પર વાતચીત ન કરવી જોઈએ. ફોર વ્હીલર ચલાવતા ચાલકોને જ્યારે પોતાનું વાહન ચલાવો તે સમયે સીટ બેલ્ટ અવશ્ય બાંધો જેવી સમજણ આપી જાગૃત કર્યા હતા. તેમજ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી માર્ગ સલામતીના વાહનો પર સ્ટીકર લગાવી જાગૃત કર્યા હતા. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
આજરોજ અમને જણાવતા આનંદ થાય છે કે અપોલો ટાયર્સ વાઘોડિયા દ્વારા અ, દર વર્ષની જેમ અ, આ વર્ષે પણ ભારત સરકાર દ્વારા આયોજિત સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી અમે કરી રહ્યા છે. તો આજ દિનના વાઘોડિયા પોલીસ ટીમ અને અપોલો ટાયર્સ અ, તરફથી અમે આ એક અ, ટ્રાફિક સુરક્ષાની ઝુંબેશ ચલાવી રહ્યા છે. રોડ યુઝર્સની સલામતી માટે એમને એક અ, રોઝ ફોર વ્હીલર માટે એક ટેગ અને ટુ વ્હીલર માટે એક સ્ટીક આ પ્રકારના એક સ્ટીકર સાથે એક ટ્રાફિક નિયમોના પાલન કરવા માટે એક એમને વિનંતી કરી રહ્યા છે. અને આ સાથે સાથે અમે જણાવી રહ્યા છે કે જેટલા પણ વાઘોડિયા તાલુકાના જે બી રહીશો છે, એમની સુરક્ષ સડક સુરક્ષાની એ, અ, તકેદારી રૂપે અમે વાઘોડિયા પોલીસ સાથે આ એક અ, પ્રો- નાનકડો પ્રોગ્રામ કરી રહ્યા છે, જેમાં અમે ફોર વ્હીલર્સને સીટ બેલ્ટ અને મોબાઈલ યુઝ ન કરવા માટે અમે ઝુંબેશ ચલાવી રહ્યા છે. સાથે સાથે ટુ વ્હીલર્સ માટે હેલ્મેટ કમ્પલસરી પહેરે અને જેટલે બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ ચાલુ વાહને ટાળે એ પ્રકારની અમારી એક વિનંતી કરી રહ્યા છે. તો આ સાથે અમે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે વડોદરા તથા વાઘોડિયા તાલુકાના તમામ રહેવાસીઓને અ, મીડિયાના મારફતે અમે એક વિનંતી કરી રહ્યા છે કે બને આજકાલના જમાનામાં જે અ, વધી રહેલા રોડ માર્ગ અકસ્માતને ટાળવા માટે અ, ભારત સરકાર તરફથી જે મહિ- આ સડક સુરક્ષા સપ્તાહની જે આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ વર્ષની થીમ છે "પરવા કરીશું, સુરક્ષિત રહીશું", જેમાં આપણે પોતે આપણી પોતાની પરવા કરવાની છે, સાથે સાથે આપણા પરિવારજનોની પરવા કરવાની છે અને જ્યારે પણ માર્ગ સફર કરતા હોઈએ તે દરમિયાન સુરક્ષિત રહેવાનું છે, જેથી કરીને આપણે અને આપણા પરિવારજનો સારી રીતે રોડ જર્ની કરીને આપણા સર- સુરક્ષિત રીતે આપણા આપણા સ્થાન પર પહોંચી શકીએ. તો આવો, સાથે મળીને ટ્રાફિક અ, સલામતીના નિયમોનું પાલન કરીએ અને આ વધતા જતા માર્ગ અકસ્માતને ટાળીએ. Thank you.